આપણે આજે એક નવી રમત રમીએ. રમતનું નામ છે બેંક રમત. શું નામ છે? બેંક રમત. આ બેંક રમતમાં શું શું જરૂર પડશે? તો પાસાની જરૂર પડે. વિદ્યાબેન, પાસો બતાવો. તમારી પાસે પાસો છે? સરસ. શ્રુતિબેન શું બન્યા છે? બેન્કર. જુઓ, એમની પાસે શું શું વસ્તુ છે? આ લાલ કલરના બ્લોક છે સેજલબેનને આપવા માટે, માહીબેનને આપવા માટે પીળા બટન્સ છે. આપણના નાના નાના રંગીન રમકડા છે. કોને આપશો એ? અશ્વિનને આપશો. સરસ. આ જે છે વ્હાઈટ કલરના બ્લોક, એ કોને આપશો? સરસ, સપનાબેનને આપશો. અને આ રંગીન મણકા કોને આપશો? વિદ્યાને આપશો. હવે તમારે રમત કેવી રીતે રમવાની છે જુઓ. તમારે તમને જે પાસો આપેલો છે, આ પાસો, બરાબર? આ પાસો તમારે સપનાથી શરૂઆત કરશું આપણે, અને સપના બે વખત ફેંકશે. કેટલી વખતે? બે વખત પાસો ફેંકશે. એ પાસામાં કેટલા ટપકાયા એ બંનેનો સરવાળો કરશે, અને જે સરવાળો થાય એ શ્રુતિ પાસેથી એટલી વસ્તુઓ તમારે લઈને આવવાની. પછી શું થશે? એમ આગળ નંબર પ્રમાણે વારો આવશે. વારો આવ્યા પછી તમારે જ્યારે 10 વસ્તુ થાય, કેટલી વસ્તુ? 10. ભલે એક વખતમાં થાય કે બીજી વખત વારામાં થાય કે ત્રીજી વખત વારામાં થાય, તમારી વાટકીમાં 10 વસ્તુ ભેગી થાય એટલે શ્રુતિબેનને તમારે 10 વસ્તુ આપવાની. એના બદલામાં શ્રુતિબેન તમને ત્રિકોણ આપશે. શું આપશે? ત્રિકોણ. એક ત્રિકોણ આપશે. બરાબર શ્રુતિ, તૈયાર? ઓકે, સરસ. ચલો, સપનાબેનનો વારો પહેલા. ફેંકો પાછો. સરસ. કેટલા આવ્યા? 3. ચલો, ફરીથી પાસો ફેંકવાનો. ફરીથી પાસો ફેંકો બીજી વખત. કેટલા આવ્યા? 6. સરવાળો કરો 6. ચલો, 6 અને 3 કેટલા થાય ગણી કાઢો. 9 થયા. સરસ. 9 વસ્તુ શ્રુતિબેન પાસેથી લઈ આવો. શ્રુતિબેન, 9 વસ્તુ ગણીને આપો. સપનાબેનને કઈ વસ્તુ આપવાની છે? સફેદ કલરના બ્લોક. ચલો,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
જોરથી બોલો. 9. ચલો સપનાબેન, બેસી જાઓ. તમારી પાસે 10 વસ્તુ થઈ? 10 થઈ? હજી 10 નથી થઈ, એટલે અત્યારે લઈને નહીં જવાની, બરાબર? ચલો, હવે અશ્વિનભાઈનો વારો આવશે. અશ્વિન, તમે પાસો ફેંકો. કેટલા થયા? 6. ચલો શ્રુતિબેન, આમને 6 વસ્તુ આપો. અશ્વિનભાઈને જે વસ્તુ આપવાની છે 6 વસ્તુ આપો.
6. અશ્વિનભાઈ, આ બાજુ જુઓ. તમારે 10 વસ્તુ થઈ વાટકીમાં? નથી થઈ ને જી? ઓકે, બેસી જાઓ. ફરીથી વારો આવશે એટલે 10 થાય, ધ્યાન આપવાનું. ચલો, માહીબેનનો વારો આવ્યો. કેટલા પડ્યા? કેટલા પડ્યા માહી? 2. કેટલા થયા? 7. ચલો, શ્રુતિબેન પાસે જો. ઓકે, કોનો વારો આવ્યો? સેજલબેનનો. સેજલબેન, ફેંકો પાછો. ચલો, એક વારો બધાનો પૂરો થયો. એક રાઉન્ડ બધાનો પૂરો થયો. ફરીથી સપનાબેનનો વારો આવશે. 6 આપો શ્રુતિબેન એમને. જોરથી ગણીને આપો.
3, 4, 5, 6.
સપનાબેન, તમારી પાસે 10 થયા છે. હવે કેટલી વખત 10 થયા? ઢગલી કરો તો 10 10ની ઢગલી કરો. 10 10ના જૂથ બનાવો.
9, 10.
10. ચલો, ફરીથી બીજી 10ની ઢગલી થશે. ગણી જુઓ તો, મૂકો તો અહીંયા.
1, 2, 3, 4, 5.
5. ચલો, 10નું જૂથ આ બન્યું. આ 10નું જૂથ બન્યું નહીં, આ બન્યું. તો આ 10નું જૂથ લઈ અને શ્રુતિ પાસે જો, તમને ત્રિકોણ આપશે. ચલો શ્રુતિબેન, 10 ગણી લો. 10નું જૂથ બરાબર છે? એ 10 છે, ગણી લો તો. હવે જુઓ, સપનાએ કેટલા આપ્યા તમને બ્લોક? 10. તો 10ના બદલામાં એક ત્રિકોણ આપો. 10ના જૂથના બદલામાં એક ત્રિકોણ આપો એને. ચાલો, સરસ. સપનાબેન, બતાવો ત્રિકોણ. સરસ. ચલો, કોનો વારો આવ્યો પાછો ફેંકવાનો? અશ્વિનનો. સરસ. કેટલા થયા? 8. 8 લઈ જાઓ. તમારી પાસે 10 બનશે? 10નું જૂથ બનશે આમાંથી? બનશે ને? સરસ, 10નું જૂથ બનાવો. ફરીથી 10નું જૂથ બનશે આમાંથી? બનશે? નહીં બને ને તો ચાલશે. નહીં, નહીં બનાવો ભલે. ચલો, લેતા આવો તમે. એક ત્રિકોણ આપશે શ્રુતિ તમને. એ 10 લઈને જો.
તમારા માહી બેન હવે 10નું જૂથ બનશે? હા, તો બનાવી જુઓ, 10નું જૂથ બનાવો. 10. બીજું જૂથ બનશે હવે? નહીં બને? ચલો, એ 10 જમા કરાવી આવો. બેંક પાસે જાઓ. એ તમારે બેંકમાં જોશો. ક્યાં જાઓ છો? બેંકમાં. શ્રુતિબેન બેન્કર છે. ઓકે, એક ત્રિકોણ આપો. વાહ, સરસ. બતાવો ત્રિકોણ. સરસ. ઓકે, સેજલબેન, તમારી પાસે 10નું જૂથ બનશે? બની જશે. સરસ, બનાવો તો કેટલા જૂથ બને છે 10ના? ગણી ગણી બનાવો. 10. ચલો, આમાંથી બીજું 10નું જૂથ બનશે? નહીં. આ 10 અને 4 કેટલા થાય? 14. તો 10નું જૂથ એક જ બન્યું. તો એક ત્રિકોણ લેતા આવો. કોને કોને ત્રિકોણ મળ્યા? સરસ, બતાવો ત્રિકોણ. જુઓ, આ રીતે રમત આગળ રમતા જવાનું અને જેની પાસે વધુમાં વધુ ત્રિકોણ ભેળા થાય એ જીતી જાય.